આજે બે પચીસમી જાન્યુઆરી બે હજાર પચીસ બુધવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. પ્રેમી જનને વશપા તળિયો, શ્યામ સુંદર સુખકારી રે. જાતિ વર્ણને રૂપે ન રીજે, પ્રભુજીને ભક્તિ અતિ પ્યારી રે. પ્રેમ ન નીપજે દેશ વિદેશે, પ્રેમ ન હાટ વેચાય રે. પ્રેમીના પાસંગમાં જે શિર સ્થોપે, તે જન પ્રેમી થાય રે. પ્રેમી જનને વશ પાતળિયો. મુક્તાનંદ સ્વામીના આ પદ ઉપર આપણે ચિંતન કરી રહ્યા છીએ. ભગવાન જેના હૈયામાં પ્રેમ લક્ષણા ભક્તિ હોય એવી વ્યક્તિને વશ થઈ જાય છે, એના ઉપર વારી જાય છે, એના ઉપર રાજીપો દર્શાવે છે અને એની ભક્તિને પ્રેમે કરીને ભાવથી ઉત્સાહથી અંગીકાર કરે છે અને એવી વ્યક્તિને ભગવાન કૃપા કરીને આ દુનિયામાં અમર પણ બનાવે છે. એ પછી રાધાજી હોય, ગોપીઓ હોય, ઉદ્ધવજી હોય, કુબ્જા હોય, જટાયુ હોય, હનુમાન હોય, સીતાજી હોય, કે મીરાબાઈ હોય, કે નરસિંહ મહેતા હોય, કે શબરીબાઈ હોય, પ્રિયવ્રત રાજા હોય કે અમરીશ રાજા હોય, દાદા ખાચર હોય કે લાડુબા, જીવુબા, જમકુબા હોય, સેંકડો વર્ષો પછી પણ આપણા સમાજની અંદર લાખો લોકો આ ભક્તોને યાદ કરે છે અને એના જીવનની અંદરથી પ્રેરણા મેળવે છે. ભગવાન પ્રેમને આધીન છે, ભગવાન ભક્તિપ્રિય છે, ભાવ પ્રધાન જેનું જીવન છે એવા ભક્ત ભગવાનને બહુ વાલા છે. હવે આવી પ્રકારનો પ્રેમ, ભગવાનના માટેનો પ્રેમ, ભગવાનના માટે અનન્ય પ્રેમ, ભગવાનના માટે નિષ્કામ ભાવ આપણા હૃદયમાં પ્રગટ થાય ક્યારે?
દુનિયાની કોઈ બજાર નથી. એ ફોરમ જેવા અને અમેરિકાના મોટા મોટા મોલની અંદર પણ આ પ્રેમ વેચાતો નથી મળતો. લાખોને કરોડો રૂપિયા આપો તો પણ આ પ્રેમ ન મળે. દુનિયાની કોઈ બજાર કે દુનિયાની કોઈ હાટડી એવી નથી કે આ જ્યાં તમને ભગવાનના માટેનો પ્રેમ મળે અને તમારા નામની આગળ પ્રેમ લક્ષણાવાળી ભક્તિ એવું વિશેષણ લાગે, એવો પ્રેમ દુનિયામાં ક્યાંય ન મળે. પ્રેમ ન નીપજે દેશ વિદેશે. કદાચ કોઈ એમ માનતો હોય કે ભારતમાં ન મળે, ભારત તો દુનિયાની દ્રષ્ટિએ ગરીબ દેશ છે એવું માનતા હોય એટલે ભારતમાં એવો પ્રેમ ન મળે, પણ અમેરિકા, ઇંગ્લેન્ડ, પેરિસ, જાપાન, જર્મનીમાં મળી જાય કે ના? પ્રેમ ન નીપજે દેશ વિદેશે, દેશ વિદેશે, પ્રેમ ન હાટ વેચાય રે. પ્રેમીના પાસંગમાં જે શિર સોંપે તે જન પ્રેમી થાય રે. પ્રેમી જનને વશ પાતળિયો શ્યામ સુંદર સુખકારી રે. મુક્તાનંદ સ્વામી કયા પ્રેમની વાત કરે છે? પ્રેમ બે પ્રકારના છે, લૌકિક પ્રેમ, સાંસારિક પ્રેમ અને અલૌકિક પ્રેમ, દિવ્ય પ્રેમ. લૌકિક પ્રેમ તો તમે હરતા ફરતા મોટા મોલમાં જાઓ ત્યાં પણ મળી જાય. છોકરા છોકરીની આંખ મળી જાય અને પ્રેમ થાય, એવો પ્રેમ બટકણો છે, છટકણો છે. એવા પ્રેમમાં દંભ પણ છે, કામ પણ છે, ક્રોધ પણ છે, સ્વાર્થ ભાવના પણ છે, આસક્તિ, વાસના અને તૃષ્ણા પણ છે. એવો પ્રેમ કેટલો ટકે એની કોઈ ગેરંટી નથી. અને એવો પ્રેમ છે, એવી પ્રેમવાળી વ્યક્તિને જન્મ મરણના ચક્રાવામાં ભટકવાનો વારો આવે છે. જેટલી વાસના વધારે એટલા જન્મ વધારે. જ્યાં સુધી જીવાત્મા નિર્વાસનિક ન બને, માયા મુક્ત ન બને, ત્યાં સુધી ભગવાનના ધામનો અધિકારી થઈ શકતો નથી.
દુનિયામાં એવો પ્રેમ જ્યાં ત્યાં મળી જાય, એક પૈસાનો ખર્ચ કર્યા વગર પણ મળી જાય, પણ એ પ્રેમની કોઈ ગેરંટી નથી. એ પ્રેમ તમને શાંતિ નહીં આપી શકે, એ પ્રેમ તમને આનંદ પણ નહીં આપી શકે, એ પ્રેમ તમને ઉગારી નહીં શકે, મારી જશે. પ્રેમ ન નીપજે દેશ વિદેશે, પ્રેમ ન હાટ વેચાય રે. અને બીજો પ્રેમ, જે પ્રેમના પાયામાં ધર્મ હોય, જે પ્રેમના પાયામાં જ્ઞાન હોય, જે પ્રેમના પાયામાં વૈરાગ્ય હોય, જે પ્રેમના પાયામાં ભક્તિ હોય, જે પ્રેમના પાયામાં સમજણ હોય, જે પ્રેમના પાયામાં વિશુદ્ધિ હોય, જે પ્રેમના પાયામાં પવિત્રતા હોય, જે પ્રેમના પાયામાં નિષ્કામ ભાવ હોય, જે પ્રેમના પાયામાં આત્મજ્ઞાન હોય અને જે પ્રેમના પાયામાં અનન્ય ભાવ હોય, અલૌકિક ભાવ હોય, દિવ્ય ભાવ હોય, એવો પ્રકારનો પ્રેમ આપણને મળે ક્યાં? મંદિરના પગથિયા ચડો, ગંગા ગોદાવરીમાં ડૂબકી મારો. અત્યારે પ્રયાગની અંદર મહાકુંભ મેળો ચાલી રહ્યો છે, ત્યાં જઈને ત્રિવેણી સ્નાન કરો, બ્રાહ્મણોને દાન આપો, ગાયોને ઘાસ નીરો, પદયાત્રા કરો, પ્રદક્ષિણા કરો, ચાંદ્રાયણ કરો, વ્રત કરો. આ બધું સારું છે, એનાથી સંસ્કાર થશે, પુણ્ય થશે, પણ ભગવાનના માટેનો અનન્ય પ્રેમ નહીં જાગે. ભગવાનના માટેનો અનન્ય પ્રેમ એટલે ગુણાતીત ભાવ. ભગવાનના માટેનો અનન્ય વિશુદ્ધ નિષ્કામ નિર્દોષ અને દિવ્ય પ્રેમ એટલે કે બ્રહ્મ રૂપ થઈને ત્રણ દેહ ત્રણ અવસ્થાને ત્રણ ગુણોથી પર થઈને લોક લાજ માન મર્યાદાનો ત્યાગ કરીને ભગવાનની પાછળ ગાંડા ગેલા થવું અને ભગવાન પુરુષોત્તમ નારાયણની સ્વામી સેવક ભાવે ભક્તિની ઉપાસના કરવી, એને સાચો પ્રેમ કહેવાય. જે પ્રેમના પાયામાં લેશ માત્ર પણ ઈર્ષા ન હોય, આસક્તિ ન હોય, રાગ દ્વેષ ન હોય, ઘમંડ ન હોય, દેહાભિમાન ન હોય, તૃષ્ણા ન હોય, એ પ્રેમ માત્ર ને માત્ર જાગ્રત સ્વપ્ન અને સુષુપ્તિ અવસ્થામાં પોતાના પ્રિયતમ પરમાત્મા પુરુષોત્તમ નારાયણને જ ઝંખતો હોય, એનું જ મનન ચિંતન નિરંતર થતું હોય, એને રાજી કરવાના, એના દર્શન કરવાના, એની આજ્ઞા પાળવાના, એની સેવા કરવાના સંકલ્પ વિકલ્પ અખંડ થયા કરતા હોય, એવો જે પ્રેમ છે દેશ વિદેશમાં મળતો નથી, કોઈ હાટડીમાં કે દુકાનમાં કે મોલમાં મળતો નથી. પ્રેમીના પાસંગમાં જે શિર સોંપે તે જન પ્રેમી થાય રે. પ્રેમીના પાસંગમાં એટલે પ્રેમી કોણ? અહીંયા અક્ષર પુરુષોત્તમ ઉપાસના આવી. અહીંયા આગળ બ્રહ્મરૂપ થઈને પરબ્રહ્મની ભક્તિ કરવાની ઉપાસના આવી. અહીંયા અક્ષર બ્રહ્મનો મહિમા આવ્યો. જ્યાં સુધી પ્રેમી એવા ગુણાતીત સંતનો સંગ ન થાય, એની કૃપા દ્રષ્ટિ ન થાય, એનો મન વચન કર્મે કરીને સંગ કરવામાં ન આવે, ત્યાં સુધી આપણો દેહભાવ ટળતો નથી, વાસના બળતી નથી, સ્વભાવ અને દોષોથી મુક્ત થવાતો નથી અને હૈયાની ધરતી ઉપર એવો પ્રકારનો પ્રેમ જાગ્રત કે પ્રગટ થતો નથી. એટલા માટે ગાયું, પ્રેમીના પાસંગમાં જે શિર સોંપે તે જન પ્રેમી થાય રે. અદ્ભુત અદ્ભુત પંક્તિ છે. યોગીજી મહારાજ ઘણી વખત આ કીર્તનની પંક્તિ ઉપર નિરૂપણ પણ કરતા, સમજૂતી પણ આવતા. એના અનુસંધાનમાં વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું. બેંગ્લોરથી તમામ સંતો હરિભક્તોને pdshastri ના પ્રણામ. જય સ્વામિનારાયણ.